નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, બીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા માથે તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 14, 15, 14, 15 14માં 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 38, 1536માં લખી નાખો.
ભાઈ નવી તુવેરે 1536 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1536 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1536 ભાવ. જો ભાઈ, 1536 ભાવ જોઈ લો. તુવેરમાં કાંઈ ઘટે નહીં ભાઈ. નવી તુવેરે 1528 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો ભાઈ. 1528 ભાવ જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. એક હરખા દાણાવાળી છે ભાઈ, હુકી તુવેર 1528 ભાવનો આજનો. જો ભાઈ, જાપાને 1550 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1550 રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોવો, 1550 જાપાન. જોવો ભાઈ, આ તુવેરનો ભાવ 1559 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લ્યો. એક હરખા દાણાવાળી 1559 રૂપિયા ભાવ આનો આજનો. જોવો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ. 1559 ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ. આ સુપર ક્વોલિટી તુવેર જોઈ લ્યો, 1559. આ તુવેરનો ભાવ 1538 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1538 ભાવ જોઈ લો ભાઈ, 1538 ભાવ. સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જો 1538 ભાવ. જો આ તુવેરનો ભાવ 1500 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. 1500 ભાવ. જોવો ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ. આ તુવેરનો ભાવ 1511 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1511 ભાવ. જુઓ ભાઈ, 1511. જો 1511 જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ 1488 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1488 ભાવવાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1488 ભાવવાનો આજનો, જુઓ, 1488 ભાઈ. ભાઈ, આ તુવેરનો ભાવ 1554 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. 1554 ભાવવાનો આજનો. તુવેરમાં કાંઈ ઘટે નહીં ક્વોલિટી ભાઈ. બીડીએ ને ભાઈ, 1554 ભાવ. જો ક્વોલિટી, 1554 ભાવવાનો આજનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. આ તુવેરનો ભાવ 1547 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 1547 ભાવવાનો આજનો ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. 1547 ભાવ. જો ક્વોલિટી તુવેર, કાંઈ ઘટે નહીં. ઓરિજિનલ બીડીએન ભાઈ. ભાઈ, બીડીએન હે ભાઈ ઓરિજિનલ. 1541 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1541 ભાવ બીડીએનનો આજનો. જો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં તુવેરમાં. 1541 ભાવ બીડીએનનો આજનો. જો આ જો લૂઝની ટકલી ભાઈ. આ તુવેરનો ભાવ 1496 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1496 ભાવનો આજનો, જુઓ, 1496 ભાવ. જુઓ ભાઈ, નવી હે ભાઈ. આ તુવેરનો ભાવ 1480 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જુઓ ભાઈ, આવી એ ભાઈ ક્વોલિટીમાં. 1480 ભાવનો આજનો, જુઓ, જોઈ લો ભાઈ, 1480. આ તુવેરનો ભાવ 1481 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો. 1481 ભાવનો આજનો, જોવો ક્વોલિટી ભાઈ. 1481 ભાવ, જોઈ લો. આ તુવેરનો ભાવ 1476 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો. 1476 ભાવનો આજનો, જોઈ લો. 1476 ભાવ, જો. તુવેર જાપાને ભાઈ, 1562 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1562 ભાવ જાપાનનો આજનો ભાઈ, જુઓ.